તો સ્વાગત છે તમારું મારા નવા વિડીયોમાં. કેમ છો બધા, મજામાં? ઓકે, તમે મજામાં છો અને ભાઈ પણ એકદમ મજામાં છે. અત્યારે 12 વાગી ગયા છે અને હું મારા ઘર નીચે બેઠો હતો. સવારે કામે જવા માટે નીકળ્યો હતો. જો બેગ બેગ તૈયાર છે કમ્પ્લીટ બધું. કામે જવા નીકળ્યો હતો. સીતાનગર 1 કલાક ઊભો રહ્યો, પછી મજૂર સ્કીમ કરી ગયો, મારો ફોન બોન ન ઉપાડ્યો એટલે આપણે બી એવા ઘરે. એક તો ઓલીને જગાડીને સવારે ટિફિન બનાવ્યું હતું એટલે હમણાં ઘરે ડખો તો થાય થોડો, પણ કાંઈ નહીં, આપણે લડી લેવું. શું કેવું એવું ભાઈ?
એમાં થોડું કઈ ઘટે.
બાયો સામે લડવામાં અમને સક્ષમ છીએ,
હા,
કેમ કે આમ બીતા નથી જરાય, મુએ મુંદાન થતું જ ના.
મૂંઝાવાનું થતું જ નથી.
એટલે જો આ ટિફિન છે, આ ઘરે જઈને ખાવા પડશે.
હમ.
ગરમ થોડી બનાવી દે, પણ આમ તોય લડી લઈએ અમે, મુંજાઈને, સમજ્યા?
તોય ટ્રાય કરજો કાક કાક ગરમ ખાવા એવી.
ટ્રાય કરશું, થોડાક બનાવશું તો હાટા પાટા કરી દે તો કાંઈ.
હમ.
બાકી તો અમારે આના પાટા લેવાના છે પછી ટિફિનના.
આનું આ ખાઈને હુઈ જવું હે.
ખાઈને હુઈ જવાનું છે, હુવાનું નથી. આપણે જવું છે ને આમ બહાર રખડવા.
હા.
આજ તો રખડવા જવા છે, ખાઈને હુવા નથી મારે. અત્યારે માવો બાવો ખાઈ ઘડીક બેસી પછી ઉપર થોડુંક સાંભળવા જઈએ.
હમ.
અત્યારે બેન સર્વિસ સીધા અમારી અત્યારે નથી જવું.
સર્વિસ કરવા જાય.
ખોટી કલાકમાં વધારે હેરાન થવું એના કરતાં મેં તું નિરાતે હેરાન થાય એટલાની મજા લઈ લઈ.
હા.
નીચે બેઠા બેઠા જો આ ભાઈ બેઠા છે અમારે પાર્કિંગમાં હથવારા હાટું. અમે એમ બે જણા નો બે પાછા ત્રણ જણા તો હારે રહીએ એમ
समझने वाले को इशारा काफी. हाँ.
હરખા જ કહેવાય, સમજ્યા?
હમ.
કાંઈ નહીં, સારું હાલો તો ઘડીક માવા બાવા ખાઈ થોડી પછી જાય ઉપર સુરમું કરવા.
હમ.
વાહ, હું તો છે ઊંધે ખાઈને શાંતિ શાંતિ ખાઈને છટકી ગઈ, ખબર નથી પડી કઈ હું શું છે. આવી જાઓ જમવા. ફાઇનલી માતાજી જાગીને આવ્યા છે. શું છે
કેમ ઘરે ભાઈ આવ્યા?
તે ઘર હોય તો ઘેરે ન આવું તો ક્યાં હોય એમ ભાઈ?
સવારમાં એમ નહીં, આવું જ કરે. સવારમાં વહેલા ઉઠાડે મને, પછી એમ કે ટિફિન બનાવી દે, પછી ઘરે આવીને ટિફિન ખાઈ. હું કામનું?
कैसे कैसे लोग रहते हैं यार यहाँ पर।
તો તું 12 વાગ્યા તો હોતી તો છો, તો શું છે?
ઉતી જ હોય ને.
તો વાંધો શું આવ્યો તને?
વેલા ઉઠી મારે બીજા કામ પતાવીને હુઈ ગયો હોય.
લે જે કામ તને હુઈ જાય તો અમને શું કામ ખસકાવે એમાં?
હમણાં ફોન કર્યો તો કેમ ન ઉપાડ્યો?
મારો ફોન તો આમ સાયલેન્ટ પડ્યો છે,
તો ફોન તો ઉપાડ્યો નહીં મારો. એ કોકને કામ હોય તો
કોકને કામ હોય.
ચાર્જિંગમાં પડ્યો છે. બીજા ઘરમાં ફોન હોય ને એમાં.
હે હાલો હાલો, આપણે વી આપણે ખાઈ લે. હાલો વી આવો, હાલો બે જાઓ.
એને ખાવાનું છે બિચારા.
એ ખાય નિરાતે. હવે આપણે પછી બહાર જવું છે ને પાછું. હાલો હાલો.
હા.
હું છે નકરું રખડવા પટ્ટી ચાલુ કર્યું છે રખડું જેમ.
અરે કામ કરવાનું અમારે અત્યારે કામ હોય હાન થાય, તમને શું લાગે ખાલી કાર્ડ કરી કામ કરું?
હા, નકરા ગાડા જોવા જાય આ શોરૂમેથી ઓલા શોરૂમ.
તે ગાડી ગાડી હાટું જવાનું છે અત્યારે.
જોયા કરો, જોયા કરો ખાલી, બાકી કાંઈ આવશે નહીં તમને.
હા તો કાંઈ વાંધો નહીં, તો અમારે લાવું નવું હા, એને ક્યાં લાવું? શું કેવું એક ભાઈ તમારે બરોબર કે નહીં?
હા,
સારું હાલો આપણે ખાઈ લઈએ ટિફિનમાં હું છે એ જોઈને ખાઈ લઈએ. <laughs> તો ફાઇનલી આપણે ઘરે મને ખબર જ હતી ટાટું જ ખરા છે, એટલે અમે ગરમા ગરમ બહારથી મગાવી લીધું છે. એમ તારે
કોઈ ટાઢું ન ખવડાવે આવતા વેત તમે ટાઢું, એટલે મેં ટિફિન હવારમાં ઉઠીને બનાવી દીધું તું ને હજી કશ ટાઢું બનાવી દીધું.
આપણા વિશે શું કઈ વાત થઈ હતી? આપણે બરોબર વાત થઈ હતી ને? બરોબર જ વાત હોય અમારે.
મેં તને આજે ખબર સવારે ફોન આવ્યો, મેં કીધું ક્રિશા એમ કે છે તો ટિફિન હું કામ બનાવરાવ્યું? ઈ જ કીધું ને કે
ઈ જ છું આમાં સમજો, એટલે અમે બહારથી બધું તૈયાર માથે લઈ આવ્યા છીએ.
તે પણ એવું નથી, મોજ આવે ના પડે ને. હું હવારમાં વહેલા ઉઠું
તો એને નહીં,
મેં કાંઈ કસુંબર કર્યું છે, આમાં ત્રણ શાક મિક્સ કર્યા છે મેં.
ને
આ ઊંઝું, પછી આ હેનું છે, આ સોળાનું શાક છે, ભીંડાનું શાક છે, બધું મિક્સ કરીને ખાઉં છું કાબર ચિતરું કરીને, મને તો જ મજા
ચોળાનું
રોટલી તો નાની નાની છે, રોટલી નાની નાની.
આવે. અને હાવ નાની નાની રોટલી લઈ આવ્યા છીએ, તો આપણે મસ્ત મજાનું પેટ ભરીને ખાઈ લઈ, બાયુથી બેવાન થતું નથી.
ન કરે ક્યાં બીજો હાલી ગુડી.
Thank you, thank you. જો તમને પ્રૂફ મળી ગયું ને, કહી દીધું ને હાચું સાચું હંમેશા આવે સત્ય આમાં આવે જ તે સમજ્યા?
હા ના મને
ખાઈ લે તને મને હવે.
વેલા મોટું આવે, વેલા મોટું આવે.
તમે ખાવા માંડો.
હા પણ આવે ખરી. તો ફાઇનલી બધા ગેંગને ભેગી કરી લીધી છે મેં, ઉપડી છે હવે કાચ બદલાવા હાટું. હવે જોઈ કાચ બદલે કે અમે બદલી જાય નક્કી નહીં. ભાઈ જેવો ભાવ એવી ડિમાન્ડ, સમજ્યા?
કાક થાય, કાક થાય.
ભાવ સારો હશે તો ધોયેલા મુલાને જેમ પાછા આવી આવશું, અને હળવો હશે તો નખાવતા આવશું, એવો
હમ.
યાર ઓલી ટાઈપ નો કાચ આવે આગળ, આપણે આમ પિક્ચર દેખાય ને વાંહે આપણને ક્લિયર દેખાય,
વિચાર છે. હા એ જ અહીંયા ડિસ્પ્લે જ ફિટ કરાવવાની છે કાચમાં, આપણે ડિસ્પ્લે સમજો, પિક્ચર જોવાનું, ગાડી હાંકતા હોય તો કરે, ન કરે તો કાંઈ પિક્ચર જોવાનું છે આપણે, નકરું સમજો, નકરા પિક્ચર જોતા.
એલઈડી દેખાય એવું છે. એલઈડી વાળો કાચ નાખશે.
હા તો ફાઇનલી ગાડી બાડી ચાલુ કરી દીધી છે આપણે, અને વિવેકભાઈ તૈયાર થઈ ગયા છે કે હાલો કાચ નખાવા, હાલો કાચ નખાવા. હવે જોઈ કાચ નખાવા
કયો ઘાત નાખવી જોઈએ એમાં.
ચાલો
જોઈએ હવે કયો થાય. તો કાચ જોવા તો પોગી ગયા છે, જો આખી ગેંગ આવે છે વાહે, અને આ ભાઈ બતાવવા દીધા છે કાચ. જોઈએ હવે કેવો ભાવ કે છે. ત્રણ ત્રણ ભાવ કીધા છે, ત્રણ ત્રણ તીન તીન, એક નહીં તીન તીન, तीन तीन भाव दिया है।
ત્રણ ત્રણ ભાવ કીધા, एक साथ तीन तीन. अभी देखते हैं कौन सा ठोकते हैं.
अभी देखते हैं कौन सा वाला ठोकेंगे। चलो देखते हैं आगे। ये कांच की दुकान आ गई है, जो કાચનો શોરૂમ છે આવડો આખો.
बताओ.
એક
કયા કાચ નખા બધા નખાઈ દેવાય કે
મારે ખટારાનું ટાયર લેવું છે એક નીચે.
તું એક ખટરાનું ટાયર લઈ લે તું હાલ. જો હવે જોઈ ચેક કરીએ પછી વિચાર કરીએ કે કયો નખાવો.
એ છોરા, ક્યાં હુઆ?
મોંઘો છે બહુ મોંઘો.
મોંઘો છે.
17,000 રૂપિયા કીધા. કેટલા?
17.
17,000 રૂપિયા.
આપણે કાચનો ભાવ પૂછ્યો, કાચનો ભાવ આપણે વધારે લાગ્યો. વધારે એટલે લાગ્યો કે એ ધંધો ચાલુ નથી થયો, કામ ધંધો, તો ખોટા પૈસા લેવા ક્યાં જવા મળે છે જ નહીં આપણી પાસે.
હા,
આ તો ખાલી પૂછવા ગયા હતા, પણ એમ કીધું કે નહીં મોંઘો થાય છે, પછી સસ્તો નહીં આવે, તો અમે પછી હાલી નીકળ્યા. અને ડ્રાઈવર ફરી ગયા છે, ત્યારે વેગ આવી ગયા છે. આ ભાઈ દાંડીઓ પકડી લીધો છે, મૂકશે નહીં હવે.
અને
ડ્રાઈવર ભાઈ
નકરી કટું જ મારે છે આને. હેને આ બધાને ભાવનગર થી સુરત કેવી રીતે લાવ્યા તને?
6 કલાકમાં સુરત, ભાવનગર 6 કલાકમાં સુરત આવે.
એટલે આમ અમાર બાકી છે બધું હજી.
જો બરોબર ગાડી હાલે છે વ્યવસ્થિત, એકદમ કપલેટ હાલે છે.
આ ખટારો જાય છે.
અને આ ભાઈને આ દાંડીઓ મૂકશે ને, દાંડીઓ તૂટવો ન જોઈએ, પેલા કહી દઉં. તૂટો ને તોય તારો વારો છે. હા, પેલા કહી દઉં.
બાયગન.
હા, મારા ગોબા ઉપાડી લેવાના છે એવું લાગે છે.
હા, અને બિચારો આ સાનો મનો બેઠો હતો બિચારો ડાયો ડમરા જેમ, એ હલતો જ નહીં કે માઈ જાય ઠોકી દે તો બીજું તો હું કે એને કઈ ઉપાધિ છે નહીં, સમજ્યા?
ઈ એમ કે અહીંથી સીધી આમ લઈ જાઓ.
મૂળ તો એક જ માણસ દાંડીઓ લઈને બેઠા છે, એ દાંડીઓ હવે જગ્યા ફેરવી પડશે તૂટે તો એવું લાગે છે, પણ જોઈએ એને આગળ બેહાડો હોય તો ખબર પડે.
એને મોર બેહારવાની જરૂર હતી.
તો મારા ખ્યાલથી આમ કાચ પકડી રાખે, કાચ ન પડી જાય એમ. કાંઈ કાંઈ નહીં, સારું હાલો, ડ્રાઇવિંગ તો બરોબર જ થાય છે, આપણે કાંઈ ઉપાધિ છે નહીં. ઉપાધિ શાવાળા ટાટિયા તોડશે એનો વાંધો, ખર્ચો આપણે ઊભા પર લઈ લેવો, એમાં ઉપાધિ નથી કાંઈ. જઈએ આપણે ઘર બાજુ, પણ રસ્તામાં ડીઝલ પુરાવતું જવાનું છે કે ખૂટી જાય, સમજ્યા? એમ. હા, મળીએ હમણાં.
મળી હમણાં.
હા હા, એ ઘાસ લે, તારા માટે ઘાસ લે ને દાંડીઓ બે.
ઘાસલેટ કહેવાય.
સારું હાલો. તો અમે રસ્તામાં અડધો સાડા પહોંચ્યા મેં રસ્તે ચડ્યા છીએ, મેં તો હાલો ના હોલ કરી નાખી, માવા બાવા ખાઈ, જળપાન કરી, જળપાન કર્યું. આ માવો ઘણે છે, આ બેઠા બેઠા જોવે છે, આ ધાણા ખાય છે અને મેં ખાઈ લીધી.
તું હમણાં શું કહેતો, આખા મસરાના ભજીયા છે એમ.
બોલો પણ લખવું આખા મરચા એમ. મેં તો વાહ લાગ્યા એમ ન લખી નાખે, આખા મરચા લાગ્યા એમ. એમ
લીંબુ ગોટા મેં ક્યારેય ખાધા નથી. તારી ઘરે એક વાર મેં ખાધા હતા ને, આવી રીતે દુકાનમાં મેં નથી ખાધા.
લીંબુ હોય ને, લીંબુ એના ચાર પાડા કરીને લોટમાં નાખીને ડાયરેક્ટ ઓલું કરી નાખે, ભજીયા બનાવી નાખે લીંબુ ગોટા
ચટણીની જગ્યામાં ઓલા લીંબુ નાખે, મેં એવા નથી ખાધા.
એમ બધું
એની કરતા લીંબુ ઉતારીને ખાઈ જાય તો વાંધો.
તોય હાલે. કોકનું ઉતારેલું લીંબુ ખાનથી લીંબુ ઉતારેલા ગોટા કહેવાય.
એમાં તો કમર સડી જાય ભાઈ, ખટાશ સડી જાય, ખટાશ ખટાશ સડી જાય એમાં.
ઉતારેલા ગોટા એમ, લીંબુ ઉતારેલા ગોટા.
ઉતારેલા ગોટા હું મજા જ અલગ આવે ઉતારેલા ગોટા ખાવાની.
અહીંયા હાઈવે ની વાઇબ લેવા તો ઘડી ત્યાં બેઠા છે. હા, વાઇબ તો હાઈવે નહીં પણ આની લેવાય છે એવું લાગે, કેમ લાગે?
ખોટું ઘરે જઈને મગજ મારી કરવી એની કરતા શાંતિ અહીંયા મળે.
થાય.
અહીંયા હે
ફોન આવી ગયો તો મને તે મેં ક્યારે આવો છો, બહાર જાવ? મેં તો મારે તો બહુ મોડું થાય, તો જઈએ જ્યાં
બહાર આવવાનું નથી થતું.
સપને સડવાનું થતું જ ન.
એટલે કે નીકળાય એનો કેટલો ટાઈમ થયો? અડધી કલાકે નહોતી થઈ, 20 મિનિટ જેવું થયું ત્યાં વાય વાય ફોન આવી ગયો.
મેં કીધું કાચ ફિટ કરાવીને જ આવી, મેં કીધું મારે મોડું થાય, મેં ત્યાં જ્યાં થવું ને જઈએ એમ કરી છટકી ગયો.
એટલે ઘરે નથી જવું, અહીંયા ને અહીંયા બેઠા જઈ જોઈએ હવે કેટલી ઘડી.
આ ખાટલાની વાઇબ લઈ એને હુઈ દે એવું લાગે, કલાક કલાક.
હા, અહીંયા ખાટલા છે ત્રણ ચાર, જો એક અહીંયા છે મનોજભાઈ ના, અહીંયા ભાગો અહીંયા ઉઈ જાય.
એટલે ટાઈમ પાસ થઈ જાય. આમ નકરા ખાટલા છે અહીંયા અહીંયા. આ તો ખુરશીમાં હુઈ જાય, આની તો ઉપાધિ ના. ગાડીમાં હુઈ જાય, ખુરશી ન હુઈ કે.
ઉઈ જાય.
હું તો ટેકો દઈ દઉં તોય મારે હાલ્યા કરે. હા, પડ્યો રહો.
હા બસ લ્યો રેડી. હાલો એનું થઈ ગયું. આપણે ત્રણ ખાટલા છે, તને હુઈ જાય.
કેટલા? 2:30 છે ને?
2:30 થયા છે અને 3:30 થાય ને તો ઘરે પગી જાવ આપણે.
હા,
પણ ઘરની બહાર બેસવા છે, ઘરે નહીં, ઘરે બેસે તે કામ છે. સારું હાલો, અમે માવો બાવો ખાઈને રેસ્ટ કરીએ, આરામ. તમે આરામ કરો, બપોર અથડાવાનો ટાઈમ છે, આરામ કરો. સારો 2:30 વાગ્યા છે એટલે તો આપણે કાસ બાસ તો નો નખાયો, પણ પેટ્રોલ પતી ગયું એટલે ડીઝલ, તો ડીઝલ નખાવા આવ્યા છે. શું કેવું ભાઈ તમારું?
હા, ડીઝલ તો પુરાવું પડશે ને. હા,
કેમ કે આ કાંસ ગોતવામાં ડીઝલ પૂરું થઈ ગયું, એનો ખર્ચો આવીને ઊભો છે, એટલે આપણે પેલા ઈ કરી નાખી.
ડીઝલ નો કહેવાય.
બરોબર. તો આ ભાઈ કાંઈ સ્કેનર બતાવે, સ્કેનર નહીં ભાઈ, રોકડા આપવાનો છું. હા ભાઈ રાજી થઈ જાય કે સ્કેનર આવે છે.
મોબાઈલ કાઢ્યો એટલે મને.
નહીં નહીં, હું તમારો વિડીયો બનાવતો હતો, મોબાઈલ ના કાઢતો. શું કેવું તમારું વિવેકભાઈ?
હા ભાઈ, હવે પુરાવું જ જોઈએ ને ભાઈ, કાચ નો નાખો તો.
હા પૂરા પડશે. હવે લેણામાં આવી જાઉં.
એ ભાઈને પૂછતો કે ઘાસલેટ નાખો છો એમ.
હવે તું પૂછ લે ને ડાયરેક્ટ, લે કામ કર.
હે ભાઈ, તમે ઘાસલેટ નાખો?
ઘાસલેટ રાખો એમ કે? હા ભાઈ, હા ભાઈ
ઘાસલેટ નાખો તમે?
ઘાસલેટ નહીં, ડીઝલ નાખે.
એવું
ડીઝલ નાખે. ઘાસલેટ તને તારામાં જ નાખવાની જરૂર છે, આમાં તો ડીઝલ બરોબર છે. આપણી ગાડી ઘાસલેટથી ડીઝલથી હાલે, તારામાં ઘાસલેટ નાખવું પડશે એવું લાગે છે મને.
તો વાંધો.
કાંઈ નહીં, સારું હાલો, ઘાસલેટ આ તો એના માટે ઘાસલેટ, અમારા માટે ડીઝલ નખાવીને ઘર ભેગી ના થઈ. તો ફાઇનલી ઘરે આવી ગયા છીએ. ઘરની છે થમ્સઅપ લઈને. એકચ્યુઅલી થમ્સઅપ પીવું પડે, ગરમી બહુ હતી બહાર. અમે ગાડી બેઠા હતા એટલે અમને ગરમી ચડી ગઈ. અરે ગાડીમાં ઓછી ઠંડી હતી એવું બધું હતું થોડું થોડું, એટલે અમે થમ્સઅપ લેતા આવ્યા અને પી. તો સારું થઈ ગયા છે થમ્સઅપ લઈને.
મોજે મોજ ભાઈ.
રોજે રોજ હો ભાઈ, રોજે રોજ. હાલો તમારે પીવો તો તમે વી આવો. આપણે અડધી અડધી પીવું. આપણે મનોજ જેવું નહીં કરી કે ભાઈ નથી થોડીક જ છે નહીં મળે એવું નહીં કરી. આપણે અડધી અડધી પીવું, તમે આવતા હો તો.
નહીં, મોડી મળે પણ સારી મળે, વાર લાગે પણ મજા આવે.
આ કડક
એમાં ક્રિશા નીચે આવી હોય તો એમ કે તમે તો આમ ઘાસ ફિટ કરાવવા ગયા હતા ને.
ગગલા આવે એટલે આપણે વહાં એટલે જ ઊભા રાખી, પાર્કિંગ વહાં એટલે જ ઊભા છે કે હાથમાં ન આવી ધડ દે સમજે આઘા હારા દૂરથી ડુંગર રળિયામણા આમ. ચાલો ત્યારે થોડા પી લઈએ. તો ત્યાં 8:30 જેવું થયું છે અને અમારે એક જવાનું છે એક ઇવેન્ટમાં. એની ઇવેન્ટ છે,
આ ઓસમાણ મીર આવે છે ને આમિર મીર આવે છે.
એ ઇવેન્ટમાં જવાનું છે. એટલે હવે આપણે હોલ શૂઝ પહેરી લીધા છે. આમ જો મસ્ત કેમ લાગે છે? અને મારી હારે મારે ગટુ એ પહેરી લીધું. ગટુ
હું તો નહીં પહેરું, માર પાસે છે, પણ હું પછી પહેરીશ, કેમ કે મેં કપડાં એવા પહેર્યા છે ને એટલે આમાં ઓલ શૂઝ સારા ન લાગે.
હા દીકા, મારે ગટુના હોલ શૂઝ બતાવો દીકા. અરે વાહ, જો મારે ગટુ એ પહેરી લીધા, પપ્પાએ પહેરી લીધા, બે પહેરી લીધા હોલ શૂઝ. તાર ન પહેરવા?
પણ આવા કપડામાં ચપ્પલ હારા લાગે ને એટલે.
ઓકે ઓકે, કઈ વાંધો નહીં, પણ અમે તો એકચ્યુઅલી હીરો છીએ, તમારે પહેરવા પડે.
પણ મેં ટ્યુનિક પહેર્યું ને જીન્સ અને ટી શર્ટ પહેર્યું હોય તો ઓલ શૂઝ પહેરાય તો લાગે.
અચ્છા એવું હોય. અચ્છા
હા,
મને આજે ખબર પડી કે આમાં ટ્યુનિક આજે કહેવાય, ખબર પડી.
આપને બી કઈ ખબર ન પડે,
આને તો ફડાક કેવો, મારી ભાષામાં ફડાક કહું હું તો.
મને નહોતી ખબર પડતી યાર. હું બાવીના હોય તો મને ખબર જ ન પડે કે હું હોય ને હું નહીં આવે.
કે અમાર દુકાન હતી ને બે હાડી ને બાયું આવે ને એમ કે ટ્યુનિક, હવે આ મન કે હું કેવાતું
તો મને હું દુકાને બેહાડ, લેડીઝના શોપે બેહાડ, મને શું ખબર પડે? તબલાને ખબર પડે?
મને બે ને તો હું એમ કહું ફડાક છે, ટ્યુનિક નથી એમ કહી દઉં.
એટલે તમે કસ્ટમર અમારા બધા વયા જાય બહારથી પૂછી પૂછી.
તો પછી
ના રે ના, ટ્યુનિક ને ફડાક બે એક જ થાય
હાલી હું નીકળા
એમ છે.
આડા ગાડાનો ફેર આવે ભાઈ.
આપણે તો એકચ્યુઅલી ખબર જ નથી પડતી આનું, એટલે પેડો નથી એમાં દુકાનમાં. દુકાન ખાલી બે વાટો જતો ઘડી, એટલે દુકાન બંધ કરી દીધી. મેં તો મને ખબર પડતી મારે હું કામ બેહીના ફાયદો છે, એટલે મને બંધ કરી દીધું, સમજ્યા?
ઈ વાત હાચી, મારે ગટુ નાનું હતું, મારે ભેગું ન થયું. મેં કીધું તો હું એકલી ન આને
પણ આપણે હોલ શૂઝમાં ખબર પડે, આપણે હોલ શૂઝ લઈ આવ્યા છીએ, પણ આમ હીરો લાગુ છું જો.
Hi baby.
કાંઈ નહીં, ફાઇનલી આપણે નીકળી ગયા છે જવા માટે. ઓન the way આપણે વેસુ જવાનું છે, ઇન્ડોર સ્ટેડિયમમાં જવાનું છે.
ક્યાં જવાનું છે ખબર છે? પેલા ઇન્ડોર સ્ટેડિયમ. ઓ
ઓન the way છે. આપણે મનોજ મામાને હારે લઈ લીધા છે.
ઓસમાન મેનની હારે પર્સનલ મારે બેઠક છે, તમે ઘડીક બેસો મારે વાત છે.
બધાયના મામા હો.
સ્પેશિયલી મનોજને ઇન્વિટેશન હતું, એના લીધે અમને થોડું ઘણું મળી ગયું છે.
હા,
બરાબર.
મનોજના લીધે અમને થોડું કહ્યું છે કે તમે આવજો, મનોજના ફ્રેન્ડ છો એટલે.
બાકી અમને કોઈ પૂછે એમ નથી હે ને, અમને કોઈ ભાવ ન.
બાકી અમને કોઈ પૂછે ભાવ પૂછે એમ નહોતું, તો મનોજના લીધે અમને ઇન્વિટેશન આવ્યું છે, તો અમે તો આપણે જઈએ.
ઓસમાન મીર નો છોકરો જે છે ને નામ શું છે?
આમિર
આમિર. આમ બધા લગ્યું હારે રમતા એટલે મને યાદ.
ઘર વેતીનો થામી એવી કાકા.
એટલે આ લગ્યુના સંબંધના લીધે મનોજને બોલાવ્યો છે ને લગ્યુના થોડાક એકાદું ફાડું મારા હાથમાં આવી ગયું છે, તો મને બોલાવ્યો છે, આપણે પોગી જાય છે.
બરાબર છે, કાંઈ નહીં. હાલો હાલો, આપણે જો જઈએ હવે.
હવે જોઈ જે થાય. તો ફાઇનલી અમે અત્યારે ઇન્ડોર સ્ટેડિયમ પહોંચી ગયા છીએ, પણ રસ્તામાં આવેલા હતા એ ધોયલા મોળા જેમ. એમ કે આપણે ઓલા કેમ એકચ્યુઅલી એવા બધા સેલિબ્રિટી નથી બન્યા ને, આપણા બધા વીઆઈપી લોકો હોય અહીંયા.
આ એરિયો હે ને પાછો વીઆઈપી એમ નહીં. હા જો વીઆઈપી.
જો આ ઇન્ડોર સ્ટેડિયમ આવી ગયું છે.
એક મિનિટ ઉભા રહ્યો, અહીં ઉભા રહ્યો, ઉભા રહ્યો, જાતા નહીં.
કેમ જાતા નહીં?
બોલ, શું કહેતો હતો તું?
એક મિનિટ જઈએ. હું એમ કહું છું કે આપણે બહારથી ઇન્ડોર સ્ટેડિયમ કેવું દેખાય ને એ દેખાડવાનું છે પેલા.
તો બહારથી તો આવું દેખાય છે, પણ એકચ્યુઅલી આપણે બહારનું જોવું નહીં પડે ને, એવો દિવસ આવશે.
કે
આપણા બધા આપણે ફેન ફોલોઈંગ આપણે બધા આપણે હારે જ છે. એક દિવસ આપણે લોકો આપણે બધા આપણે ફેન ફોલોઈંગને કહ્યું તમે આવો બધા, અમે છીએ ને, એવા દિવસો આવશે આપણા તે ઉપાધિ કરવામાં.
ચલ
પર્સનલ આમ જો બોડીગાર્ડ હોતા લઈ જાય ને તો જ બકે.
બોડીગાર્ડ ન લઈ જાય તો કાંઈ નહીં, પણ એકવાર એમ કહેવા જોઈએ કે તમે આવો ખાલી સામે હાલીને, એમ કહેવા જોઈએ.
હા
એવા દિવસો આપણે આવશે. જો અત્યારે થોડા ઘણા તો છે, પણ આમ આપણા ફેન ફોલોઈંગ બહુ સારા છે.
ગેટ ડી, હું એને ફોન કરું.
મને આમ દિલથી ભરોસો છે કે તમે લોકો અમને બહુ સપોર્ટ કરો છો. એક દિવસ અમે એ લેવલે પહોંચશું કે તમે અમે સામેથી કહું તમે બધા આવજો, અમે નામે મળશું તમને એમ રૂબરૂ તમને.
હા,
કાંઈ નહીં, એવો દિવસ આવશે. ત્યાં જો અમે પહોંચ્યા છીએ અત્યારે ઇન્ડોર સ્ટેડિયમે. હવે જોઈએ અંદર કેવું છે અને કેવું નહીં.
પૈસા લે.
ગેટ નંબર ડી આવા.
સંસાર સાગરમાં અટકી મારી નાવડી હો, આલક દોલત થાય अपने मन की मैदान और पीते मन की राह, अपने मन की मैदान और पीते मन की सांसों की माला पे सिमरू में का नाम, सांसों की माला पे सिमरू में। मारी नावड़ी, मारी नावड़ी, मारी आवड़ी ઊભી છે મજેદાર મારી। आप इस तरह तो होश उड़ाया न कीजिए, आप इस तरह तो होश उड़ाया न कीजिए, आप इस तरह तो होश उड़ाया न कीजिए।
મારું મન મોહી ગયું, માળા ગોરા ગોરા ગાલે, મારું મન મોહી ગયું. અમે બહાર નીકળી ગયા છીએ અને મૂળ તો કડે સડ્યા છીએ, ફોર વ્હીલ ક્યાં મૂકી નથી મળતી.
પણ હારી પેટના કડે સડી ગયા.
એકચ્યુઅલી એમાં એવું છે કે આ જે ઇન્ડોર સ્ટેડિયમના ગેટ છે ને એમાં બહુ બધા ગેટ છે, ABCDDFG ઘણાય છે, એટલે 10-12 તો ગેટ છે એના. હવે નાથી મારી ગાડી ક્યાં મૂકી હતી મને ના મળતી. હવે એ ગોતો આટો બધા રોડે ચડાવી દીધો.
મને આમાં સ્પેશિયલ
આ રોડ છે, આ આટા મારે
એવું નતું, પેલા ખબર હતી તમને કે ભૂલ ભૂલૈયા તો કહેવાય તો ખરી ને મને.
તો મને ખબર હતી ભૂલ ભૂલે છે, પણ મેં તો કંઈક જ્યાં ગયા ના પાછા બહાર કાઢશે ને મને નથી ખબર ને
પણ આપણે ઓલા બ્લોગમાં જોઈ લે ને કયો ડી ગેટ છે, સી ગેટ.
પણ ડી થી આપણે એમ ન મળે,
તો એમ કઈક રસ્તો મળી જાય ને, કયો ડી છે ને કયો બી છે એમ રસ્તો મળી જાય ને હાલી નીકળ્યો થઈ હું સારું હાલો કાંઈ રોડ આટા મારો એટલે તમને ખબર પડે કે અહીંયા કેમ હવે ઇન્ડોર સ્ટેડિયમમાં ભાન થાય બધાને, સમજ્યા?
એમ થોડું મળે. બરાબર.
ભાન થાય પછી માણસને શિખામણ મળે કે ગાડી જ્યાં મૂકી હોય ને ત્યાંથી કોકને લોકેશન મોકલી દેવાય એટલે બીજી વારના ગાડીઓ પોગી જાય. આ શીખાય જીપીએસ ફિટ ન
હા,
હા, ઓલા કે ને
કરવા જવાય, એ મોંઘી પડે. બાકી આમ કરાય,
લોકેશન શેર કરી દેવાનું.
બદામ ખાધે ઠોકર, ઓલા અકલ ખાધે બદામ ખાય.
હું અકલ ખાધે તમારે કાંઈ નહીં થાય, રેવા દે.
તું રેવા દે, બદામ ખાધે અકલ નો આપે, ઠોકર ખાય અકલ આવે, એમ કહેવાનો મતલબ હોય.
હા બસ એ, હા
તું આમ ફેરું ફેરું બોલમાં કાંઈ નહીં.
એ આવું તો નહોતું આવ્યું, આપણે અહીંયા ક્યાં આવ્યા?
સારું હાલો, હવે ફાઇનલી અમે અમારી ગાડી ગોતીને ઘર ભેગી ના થઈને ગાડી મળે તો હું તમને જરૂર જાણકારી આપીશ કે મળી ગઈ એમ.
એ પણ આવું તો આવ્યું નહોતું.
કંઈક આવશે હજી તો તું રોમાં પણ કંઈક આવશે, પણ રોવા શું મળી તું?
આવશે ભાઈ એના
તો ખાવાનું બાકી છે મારે,
હા રોવા મળી બોલ. તો મારે બાકી તો હું ખાઈને આટા મારું છું અહીંયા, હું ભૂખ્યો છું
તો ગાડી નહીં જડે તો?
તો હાલીને વયા રેપિડો કરી નાખશું, રેપિડો.
તો કાંઈ નહીં, તો હાલીને જાવ રેપિડો કરશે હમણાં, એક ભાઈ બોલાવશે. અને આ હાસીને આ કેમ ઘૂસે જ ગળી ગયા છે પાછા. હવે કાંઈ નહીં, હાલો જોઈએ આપણે જે થાય એ.
અહીંયા નથી, આ એ ગેટ આવ્યો,
આવી લાઇટિંગ હતી નહીં આપણે
હા બાધો ભાઈ હમણાં કાંઈક મળશે.
હાલ એમ કે તમારું ઓલું પાર્કિંગ ક્યાં છે?
આ એ ગેટ આવ્યો છે.
અરે કેમ છું હવે?
ગોખાઈ
મળી
મળી ગઈ.
<laughs>
માંડ માંડ મેળ્યા, કેવું ભૂલ ભૂલૈયા છે યાર.
જો
દોરી સામે
હા, કાંઈ હાલો, મળી ગઈ ગાડી માંડ. કેટલું હાલ્યા ત્યારે મળી ગાડી. હવે
ફાઇનલી ગાડી મળ્યા પછી અમે પાછા પોગી ગયા છીએ વરાછા. અને વરાછામાં ઓલા કેમ ભૂખની બારે પોગે એટલે તમને ખબર છે કે મૂકે નહીં. જો ચાલુ થઈ ગયું છે પરોઠાનું.
ખાવું તો પડે ને યાર.
જો આ જગ્યા પરોઠા BRTS ઉપર હતા આપણે.
આ માસીના કેટલી વાર આપણે ખાધા છે. આપણે સનમાં રહેતા ત્યારે અહીંયા આવતા, ખબર?
આપણે સાવના વટતા તરત છે ને માસીના પરોઠા વાળા આવી જાય.
આવડો તો ગેરેજ નહીં સામે.
જો આ ગેરેજ સામે છે
કાર કાર ડીલ છે, કાર.
અને મસ્ત એકદમ ફર્સ્ટ ક્લાસ તૈયારીમાં. લ્યો, આ તો વાત ના પડતે, પેલા બે ઝપટ બોલવા મળે, બે ને ઉતાવળ છો.
ઈ નહીં સાંભળે. મારે નહીં, હું વાત સાંભળી, ઈ
ના જો
હા તો એક બાટ તો ખાઈ ગયો છે એવું લાગે
સાંભળશે નહીં ને કઈ બોલશે.
હું શાક નહીં, મેં દહીં શાક્યું પેલા.
મને તો.
દહીં ખાઈ લીધું એટલે
ભલે મેં તો આ કાંઈ મૂકે એમ છે નહીં કરે ભૂખની બારે તો પેલા તો આ છે, તો ખબર જ
હું એક શાકીને કહું કેવા છે.
જેવા છે ને હારા જ હોય, જેવો ટેસ્ટ હતો એવો જ છે.
છે જો.
વાવ,
હવે આવો જ હતો.
આની હાલો હવે થોડીક ઝપટ બોલાવી દઈ અને પછી ઘરે જઈને હુઈ જાય થાક્યા પાક્યા.
મસ્ત સ્પાઈસી લાગે છે.
એટલે હવે કદાચ બીજી વાર મળું કે ન મળું, બાકી હું હુઈ જાય પાકી વાત છે. હું થાકી ગયો છું. તમને ખબર છે મેં કેટલા કામ કર્યા બાયુના.
બહુ કામ કર્યા વાત જા બાયું નું, એટલે પાછો માર ખાવો છે અહીંયા.
એમ તારથી કોણ બીવે છે એમ કહી દે તો, કોણ બીવે તારથી?
એ તો બીવું પડે, એ તો હું ખાલી વખાણ કરું એટલું જ નથી, બરાબર?
સાની મની પરોઠા ખવડાવવા લાવ્યો છો ને તો ખાઈ લે, નકર એ નહીં ખાવા રેવા દો.
હા હા.
હા બાકી આમ જો હરકી ઝુકેગા નહીં સાલા.
એ અત્યારે એની તાકાત નથી, કારણ કે એ ખાધેલું ઓછું છે ને એટલે અત્યારે નહીં તોડે એ.
અત્યારે તો નહીં થોડે, નકર તો બધું ઘા કરે છૂટું, મને ખબર છે. પણ કાંઈ નહીં, સારું હાલો તો good night, sweet dream, take care. આમ નામ અમારી જેવી જિંદગી જીવજો, હેરાન થાજો થોડા થોડાક, અમારી જેમને મજા કરજો, બધું મજા આવે આમાં જિંદગીમાં, બધું મિશ્રણ હોય ને તો મજા આવે. કાંઈ નહીં, હારો તો good night, sweet dream, take care. હું ઘરે જઈને અત્યારે સુઈ જાય ખાઈ.